ઓહો, હજી તો ભેંસ છે. સારું થયું, ચાર દાડીઓ કરાય મને મળી ગયો તો પેલી થઈ આ બાછડી અને જાડીઓ પેલો થઈ ગયો તે સારું કર્યું વળી. નકર ભેંસોને ખાવા તો પૂરા રહ્યા નહીં, હવે વેક તો શું વળી. મારે તો હવે જલ્દી કઢાઈ દે ને તો સારું વળી. વરસાદ ફરીથી આવે તો મારે તો શું કરવાનું વળી? આ ઝાડીઓ હવે પેલા શું ખબર નથી પડતી તો બાજરી મેલે ને એક ઝાડીઓ મેલે, શું કરવાનું મારે હવે? હવે એ બે બે જ થેસરે લઈને આવવાનું તો થેસરવાળું મને બોલે તે બે બે બાજુ ના ફરવાનું હોય મારે વળી. વાત કરે ઝાડીઓ થવામાં બહુ ઓછો નીકળે હો. બાજરી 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 જવા દેતા એ બાજુ ચેવું નીકળે, નકર આ તો અડધા તો બાજરી ઉપરથી રાતે રાતે રાતો રાતો તો ઉઠાઈ લઈને જતા રહે. આજ ના ચડાઈ દઉં તો વરસાદ આવે તો બધું શાંતિ થાય. હવે બાજરી તો હું કોતરા ખાવા જેવું નહીં રહે.
જોવાનો અરે પલાળી છે, કીધું તું કે ના વાટશે, પણ ના મોની નહીં કીધું તું કે પહેલી તારીખે વરસાદ આવશે ને આવ્યો. જોવું તો બાથરૂમ ઝાડ તો ભેગું કરી નાખ્યું છે. પણ હું બહારથી કારું બાથરૂમ કારા રોટલા થવાના. વિક્રમને પૂરા પૂરા બંધી નાખજે પાછા, ખોડિયાનો બગાડો નહીં. જોરે મજૂર હારા ઓની મજૂરી એક નંબર હો આખા ગામમાં. પૂરા બંધવા ને ત્યારે પૂરા બંધ્યા કરે, અમારે હારા ઘેર ના જોઈએ. ભલે ઈવન પૈસાની ઈવન જો લગી બેસી ના હતા, કોઈ દેખાય ઈવન કહેવા વાળો ખોડ્યો નહીં તો એ પૂરા બંધી રાખે. નકર આ બીજો મજૂર અત્યારનો તમે જોવો તો કોઈ ઈવન ઘરનો માણસ ના હોય ને તો સોન ત્યાં સોયલે બેસી જ જોઈએ. મને તો હું મારે તો આ ઓબા કેરીઓ ખાવા આવ્યો હાક રોજ બે દર આવતો હતો તો રોજ 3-4 કેરીઓ મળતી હતી હાકો. હા તો અત્યારે એક બે મળી જાય તો ઘેર લઈ જાવ શાંતિ ખાઉં. ઓ આ તો કોકને ખાઈ નાખી છે. બસ એક બે કેરીઓ મળે એટલે સીધું ઘેર જ જતું રહું છે. કેરી સારું મળતી નહીં આજ તો. કોક વેની જ લાગે છે વહેલું વહેલું આવીને. આ ખાસ કરી મેં તો સોમભાઈએ પૈને તારના તો આ બાજુ ઓટો લમરો કરતા જ નહીં. ખરું નેતા તો એક કેરી પડી નહીં ઉપરથી. પણ વાત મળે છે ઓબો તો હકાઈ ગયો હો. ના તો ઉપર ચડીને એક બે પાડું, ના ચડવા જ દે ઉપર એક બે કેરીઓ ખાવી જ પડશે. કેરીઓ ખાધા મારા નહીં ચાલે. ઓબા ઉપર તો હું હટ લઈને ચડી ગયો બાબુ હો. ઓબા ઉપર ચડવા ના કે ઉપર હલાવા દે ના બાબુ. હાથ પડી પડી તઈ પડી તઈ તો બહુ થઈ જાય.
આ ઓબા પરથી હાખો પડ્યો, મને ઘેર લઈ જા દે. એ ચિયો લે ઉપર ચાલ લે તું પણ સોમલો આવશે તો બોલશે તને.
એ કેરીઓ તો નહીં મી પાડી. એ ના બોલાય નહીં આવતો તું આગળ ઉઘરા કેરીઓ લેવાની એક
તો તું ચડે ને મારા ઓલે પાર ના, હું તો કહી દઈશ સોમલાલ.
તઈ કેરીઓ પરી અટતો ને તઈને એક કે તઈને તઈ હાકો એ મને ખબર ના.
તું પાર તાર મારા ઓલે.
હું તો એ બંબો એક કેરી આલે તને.
ના હા નહીં આલી કે.
તો પરી પરી બીજી પરી. એ મોટી હોય તો રવા દેજે, જેની લેજે.
એટલે કાચી અલે.
ના હોય કાચી.
એટલે કાચી અલે.
લે બીજી પાડું.
પાર. પેલા ડાળા પર જા, આ બાજુ નહીં લે કશું.
જોજે પાછો જોતો રહેજે, હેઠળ કોઈ આવે નહીં.
અરે.
ઓછા પૂરતા પેલા સોમભાઈ જનના પૈને ને તાન તો આ બાજ નહીં આવતા ઓબા બાજુ ઓટો મારવા. તો હું તો જો તો બે દાડે આવતો હતો ને ઓબા, તો રોજ ત્રણ ચાર ત્રણ ચાર હાકો મળી. અને અત્યારે આવ્યો ને તો એક હાક મળીને મને અમને ટેવ પડી જાય હાક ખાવાની.
લાલભાઈ તમે બોલ્યા કે પાડો ને કે પેલો સોમલો આવશે ને તો અમને લેખું લેવાય નહીં રહીએ.
અલે ના નહીં આવતા, જ્યારના પૈને તારનું બહેરું નહીં ને કરવા દે તું ઘરમાં બહાર. લેખો તો હું ના લેવા દે. પેલા ઓબો મી જ આલ્યો છે યાર. આ ડોળો તમે હાથ પડતી નહીં, ખોટા ના બીજા ડાળે જાઉં છું. હેઠળ ને હેઠળ રજે પાહો.
હા હા લાલભાઈ, હું તો નેચર છું. તમે હારી હારી હાખું પાડવાનું કરો ને, હું એ થોડી બે લઈ જાઉં તો બૈરું ઘેર ખાય. અમે સોમલો તો એને બૈરું આખું દા ઘરમાં ગાલી મેલા ને તે આબા જ નહીં દેતો સોમલાને તો. તમે હારી હારી પાડવાનું કરો રાગરે.
પેલા ડાળા પેલા શું કહેવ્યો નહીં તો બીજું ડાળું બદલી જોવું વળી હારી પર તો હાથ એક બે. ઓબા પર તો આપણે ના ગોઠ્યો જબ્બર ચડી ગઈએ. ઝાડ તો તમે ગમે તે પરી પરી ખોડીએ પરી જોજે તો મોટી પરી રે રાખ.
એટલે પડી પડી પડી. હા હા હાક છે લે, હાક છે. આ તો હું ઘેર લઈ જઈએ હો ગોળા.
હાક છે ને પણ મેલ્લા પણ વેકે છે પછી.
ના, આ તો હું જ મારા બૈરા ઘેર લઈ જઈએ ખાવા દેખી.
હા એ નોકરો તો આ હું એકલો થાય સારું હતું વળી બધી મારા ઘેર લઈ જવાના આવે. પણ પાછું ના આલું તો પાછું કહી દે વળી પેલા સોમલા કે કેરીઓ પાડી જાય. જાન એકાદી લઈ જાન વળી. મને તો એમ કરવા દે રાગને અધર એક ચેક કરીને ગુજામ મેળ દેવા દે. એમને કાંઈ મને લાગતું હોય મોટી મોટી કેરીઓ મને હાલ. આ થાય છે હાથ મારી ક્યાંય નહીં એના પક્ષી હાથ સમાવતો. ના તો નેચે ઉતરવા દે એમાં. આવ્યો વળી તો આવી જશે.
હા સેવા ચાર કેરીઓ તો થઈ જાય, લઈને નીકળું અમે. લાલ્યા ખાવે છે તો ખાશે, મારા ઓલે ખાય. હા અમે આ બે કેરી તો મારે કશું નથી, કેરી તો જબરજસ્ત વાગી છે. અને ઘેર લઈને જતો રાગે.
કે તું હાડું લે. હા લે હે આ તો મારો દેવ હા ફેલા લે. ચાર કેરીઓ થઈ જોજે લઈ નાખ્યો યાર. આ જોજે આ મને ખબર હતી કે અરે આવું કોક કરશે એની ઘરે તમે આ ગુજા મેં કેરી મેલી તો કહું ભારો હોત હું ઓણે ઠોકવાય બે અમને હોજી મળે ને બે ઘસી દો લમરોણી. ના મારા જો તો એક બે કેરીઓ જોશી, એક કેરી શું થાય? બપોરના નાસ્તાનું ઠેકવાનું નહીં મોતી જશે તે. દારૂ ચેન્જ કરવા દે. આ ડારે એક બે પડી જાય ને ખાલી બહુ થઈ ગયું. મેં તું ઉતરીને જતો રહો. આ તો હું નક્કી કોઈ દર ના બને બને સોમભાઈ આજે જ આવી તો શું કરો તમે હલવાઈ રહો ને.
પડી પડી એક પડી પડી, બીજી પડી, બીજી પડી. આઠ એક બે તો નેચા પડી છે ને, એક ગુજામ પડી, ના ગુજામ પડી ને એક આદી ખાવા દે બેઠા બેઠા. ઓબા ઉપર કેરી ખાવાની મજા અલગ પાઈ હો. તમે જે કહે પણ પેલા થોડી ઘોડી નાખું. હા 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 હા, હું ઘરા છે. મેં ખોટો આબો વેચ્યો તો હો. બધા કે પેલો ખોડીઓ કે
ઓ લાલ્યા, અધ્ધ જઈને મફતની કેરીઓ ભાઈ ગયા ઠોકો.
ચોથી આવે લે પાછું
હું અધ્ધ જઈને ગોળી ગોળી કેરીઓ ખાય, વાદળા પઠામ ચડી ગયો અધ્ધ બાબા ઉપર.
ખાવી પડે તાર સીઝન છે કેરીઓની.
સીઝન તો હોય તે લોકોના બચ્ચા કેરીઓ ખાવાની.
અરે ભાઈ, મારો તો આબો હતો પેલા 2000 ઓછા હતા, એની 2000ની કેરીઓ ખાઈ જાઉં.
પેલા તો અમે પેલા સોમભાઈ રાખ્યો ગોમના, અમે સોમભાઈ નો આબો થઈ ગયો.
હા,
તારા અધ્ધ જઈને ના ખવાય આવતી કેરીઓ.
મને સોમભાઈ જીવન બહાર આવી તે નહીં આવતા ઓબા બાજ. હવે કેરીઓ ઉર્યા ખોય ને હું ખાઉં તો તમને નરસ.
સોમભાઈ આવીને આવી હોય ની મરજી, પણ તારા ઓબા જુડી દેખાય આવો અધ્ધ જઈને કેરીઓ ખવાય.
એટલે ખાવી પડે ભલે તું એ ખાય, એકાદી ભૂખ પડી હે તું ખા, તું એ ખા.
આ બધી આ હા ત્યાં તો ઢગલો કરી નાખી કેરીઓનો હતો.
શું કરે, કરવી પડે.
આટલી બધી કેરીઓ પાડી તું તો ગંજન નાખે, સોમભાઈ સાફ કરી નાખે તું. આટલી બધી કેરીઓ પાડી જોજે.
કેરીઓ મસ્ત નો ગળી ગળી એક બે એક જ બે જ બે.
એ એ મેલ, આ શું કર્યું? આ બધું શું કર્યું લે? ચિયો હા.
આ લાઈને ચડી ગયો ચડ્યો
એ નેચો ઉતર, નેચો ઉતર, નેચો ઉતર છે.
એ સોમભાઈ, કે સોમભાઈ,
ચિયો, ઉતરો નેચા, ઉતરો, ઉતરો, ઉતરો નેચા. તું તો ખબર નહીં પડતી કેરીઓ ઢગલો ઢગલો કેરીઓનો કર્યો હો.
સોમભાઈ, હું તો કેરી લીધી. એ સોમભાઈ વાગો વાગો સોમભાઈ.
બાકી નહીં લીધી. બે જણા ભેગા થઈ આ બધું ભેગું કર્યું તો કે મેં નહીં લીધી.
એ સોમભાઈ, આ લાલે પારી, હું નહીં પારી આ કેરીઓ.
નુગરા, મેં જોયો તને, તું ભેગી કરી એને પારિયાલા હા, તમે બે હંગાત આયા હો.
ના ના, એને પાય હું તો હાલ જ આવ્યો હું.
હું હાલ બી જ આવ્યો, હું હાલ બી જ આવ્યો હું.
તને ધોકો ના મેલજો, મને આવડી હોત એ તો પછી મજા નહીં આવે.
અલે તો પાછું ચોરી કરવા પાછા મને દેતા આવડી છે, મને આવડે છે.
સોમભાઈ, સોમભાઈ મજા નહીં આવે.
આ ભાજી નાખે.
આ લાલે પારી બધી.
એ તું ઉતર લે, તું ઉતર, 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 ઉતર તું.
એ સોમભાઈ, હું નતો પાડતો.
અલે લાય તું ઉતર, ઉતર તું, ઉતર, ઉતર તું,
સોમભાઈ, હું નતો પાડતો, એ તો પેલો એને પાડ, શૂન્ય પાડ. ઉતરું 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 ઉતરું.
ઉતર, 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 ઉતર.
અલા ભૂ છે હાથમાં ફરક છે.
અને તું એ નુગરા, હું જોઈ રહ્યો હમું,
ઉતરું.
તને ખબર નહીં પડતી લોકોના અબલે તું આ કેરીઓ ઢગલા કરી. તારા તારા બાપા એવા સંસ્કાર આલ્યા હે.
આ લાલીઓ ચડી ગયો, જો પકડો એને, પકડો. એ ચડી ગયો તો આબા ઉપર.
એ તો જો, પણ તું તો અત્યારે તું ભાઈ પોતા નહીં, બે બે નુગરા નાહી જા. આખું ગોમ ભેગું કરું કાલે સરપંચ સુધી વાત જવા દો કે મારા અબાનો ઢગલો કરી નાખ્યો કેરીઓનો. જોજો, બધી હાકે હાકો પાડી. મારા હગો વાળા મોકલાવાની હું મોકલાવું? બધી કેરીઓ લઈ જા, પા વફાઈ નાખી. એટલે ચપ્પલ લેવા રહ્યા નહીં. તમે જુઓ, કાલ બધા માણસો હું ભેગા કરું.
આપા બાટલા લઈને આયેલા. હા જો ને, બાટલા લઈને પાછા ચોરી કરવા નીકળ્યા છે બાપાના ઓબા. આ ઓછા નહીં, એક આ પેલો લાલ્યો ઓછો નહીં, નુઘરો ઓબો તો. આ ઓબાને આટલી બધી કેરીઓ જો ઓદરા ફટેમ ખાવાનો શોખ હોય તો હું લેવા ઓબો વેકો પર 25,000માં તૈયાર થઈ જતા ને રાખો તો ઓબો એ વખત બા ભારી ચેવા પા ઓદરા પઠ્ઠામાં બેઠા બેઠા ચેવા કહે ગફુલીમાં એમ કોદા કેરીઓ જ ના ભારી હોય. આ બધી હોને ચૂસી ચૂસી નાસી ગોટલા. ના ના, આ તો ગોમ આખું ભેગું કરું. આ કેરીઓ લઈને હેડવા દે બોલવાનું.